નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. અરે, આપણા શહેર જસદણના ખૂબ વખણાતા હોય તેવા મલ્હાર ઢોસાનો તમે ટેસ્ટ માણ્યો કે નહીં? ફેમિલી સાથે જો તમે બહાર જમવાનો પ્લાન બનાવતા હોય ને, તો એકવાર મલ્હાર ઢોસામાં જરૂર પધારજો, કારણ કે ઢોસામાં તો તમને અહીં એટલી વેરાયટીઝ મળવાની છે ને કે તમે નક્કી જ નહીં કરી શકો કે મારે શેનો ઓર્ડર આપવો. જેમાં તમને મસાલા ઢોસા, શેઝવાન મસાલા ઢોસા, ગ્વાલિયર મસાલા ઢોસા, આલુ પાલક મસાલા ઢોસા, આલુ મટર મસાલા ઢોસા, ચીઝ મસાલા ઢોસા, પનીર મસાલા ઢોસા, સ્પેશિયલ મસાલા ઢોસા તેમજ મેગી ઢોસા પણ મળશે. આટલું જ નહીં, સ્વીટ કોર્ન ઢોસા, પનીર સ્વીટ કોર્ન ઢોસા, cheese sweet corn dosa, spring roll dosa તેમજ અઢળક વેરાયટીના તમને ઢોસા મળશે, જેનું તો આખું વેન્યુ છે. મલ્હાર ઢોસામાં જે બહુ જ વખણાતા હોય ને તેમાં પીઝા ઢોસા, રાજા રાણી ઢોસા, ગોટાળો, જીની રોલ, દિલખુશ, પનીર ભુરજી ઢોસા તેમજ મલ્હાર સ્પેશિયલ મૈસૂર ઢોસા તો ખૂબ વખણાય છે. ખરેખર જો જસદણમાં તમારે સારામાં સારા ટેસ્ટના ઢોસા ખાવા હોય ને, તો મલ્હાર ઢોસામાં પોગી જજો. અને હા, એક વાત તો રહી જ ગઈ, અહીં પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. તો મોડું ના કરતા, વહેલા પહોંચી જજો, કારણ કે પછી વેઇટિંગમાં બેસવું પડશે. તમારા નાના નાના ભૂલકાઓની બર્થડે પાર્ટી ઉજવવાનું જો તમે વિચારતા હોય ને, તો અહીં પણ તમે ઉજવી શકો છો, કારણ કે અહીં તેની સારી એવી વ્યવસ્થા કરી આપવામાં આવશે. તો હવે તમને પ્રશ્ન એ થતો હશે કે આ આટલા બધા વખણાતા ઢોસાનું સ્થળ છે એ ક્યાં? તો આમનું એડ્રેસ છે જસદણ બાયપાસ રોડ, ખાનપર ચોકડીની પાસે. તો હવે રાહ ના જુઓ, આજે જ તમારી ફેમિલી સાથે પહોંચી જાઓ મલ્હાર ઢોસામાં.